નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. એસ જી હાઇવે સનાથલ ટોલનાકા પાસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું. ગેસ રિફિલિંગના સાધનો, બસો એકતાલીસ ગેસ સિલિન્ડર જપ્ત કરાયા. ગેસ એજન્સીઓના સિલિન્ડર સપ્લાય કરતા વ્યક્તિઓની સંડોવણીની શક્યતા, બે આરોપીઓને ઝડપી લેવાયા. શહેરના એસ જી હાઇવે સનાથલ ટોલનાકા પાસે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ દરોડો પાડીને ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું મોટું કૌભાંડ ઝડપીને કમર્શિયલ અને ડોમેસ્ટિક વપરાશના બસો એકતાલીસ જેટલા ગેસ સિલિન્ડર સહિત ગેસ રિફિલિંગ કરવા માટેના સાધનો પણ જપ્ત કરીને બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓને બાતમી મળી હતી કે એસ જી હાઈવે પર સનાથલ ટોલનાકા પાસે ખુલ્લા પ્લોટમાં બનાવેલા એક શેડમાં ગેરકાયદેસર ગેસ સિલિન્ડર રિફિલિંગનું કૌભાંડ ચાલે છે, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એસ ગોહિલ અને મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર પીવી દેસાઈએ સ્ટાફ સાથે દરોડો પાડ્યો હતો, જેમાં તપાસ કરતા ગેસ સિલિન્ડરમાંથી ખાલી ગેસ સિલિન્ડરમાં ગેસ ભરી રહેલા બે શખ્સો મળી આવ્યા હતા, જેમાં ભારત ગેસ અને ઇન્ડેનના કમર્શિયલ અને ડોમેસ્ટિક કુલ બસો એકતાલીસ ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. સ્થળ પર રહેલા રાજેશ પરમાર, રહે સંત રોહિદાસની ચાલી, બહેરામપુરા અને હરજી પરમાર, રહે રાજીવનગર બે, નારોલ નામના વ્યક્તિની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે ગેસ એજન્સીઓના કામ કરતા લોકો પાસેથી ગેસ સિલિન્ડર લાવીને તેનું સીલ તોડીને તેમાંથી બેથી ત્રણ કિલો ગેસ કાઢીને અન્ય ગેસ સિલિન્ડરમાં ભર્યા બાદ સીલને ફરીથી લગાવીને પરત કરતા હતા. ઉપરાંત હોટલો અને અન્ય સ્થળો પર ગેરકાયદેસર સપ્લાય કરતા હતા. આ અંગે એસઓજીએ વધુ તપાસ શરૂ કરી છે. TV news Gujarati, Ahmedabad.